જમાલપુરમાં લાગેલા I LOVE મોહમ્મદના બેનર ઠેર ઠેર લાગ્યા છે. આ બેનર I LOVE Mohammad અને અન્ય પોસ્ટના કારણે રાજ્યમાં અનેક જગ્યા પર થયા છે કોમી અથડામણ. આ મામલે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે ઈદે મિલાદનો તહેવાર હતો ત્યારે જુલુસ નીકળ્યું ત્યારે બેનર લાગેલા હતા. હાલ કોઈ નવા બેનર લગાવેલા નથી. શાંતિનો સંદેશ આપેલો છે. પૈગંબર સાહેબ તેમનો મેસેજ આપતા બેનર લગાવેલા છે. અત્યારે સોશિયલ મીડિયા પર I LOVE મોહમ્મદનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને સામે આઈ લવ મહાદેવ ગણેશની પોસ્ટ પણ સામે આવી રહી છે. ત્યારે તમામ સમાજને ઇમરાન ખેડાવાલાએ અપીલ કરી છે કે જે લોકો ટ્રેન્ડ ચાલી રહ્યો છે તે રાજ્યમાં શાંતિ અને સલામતી અને સુરક્ષા છે તે જળવાઈ રહે તે માટેના પ્રયાસ કરે. બરોડા, ગોધરા, બહિયલમાં જે થયું તે સોશિયલ મીડિયામાં મેસેજ નાખ્યો, તેમાં શાંતિ ડોલવાનો પ્રયત્ન થયા. રાજકીય રીતે આ પ્રયાસ થયો તેવું તેઓ માની રહ્યા છે. અને નવરાત્રિનો પર્વ છે, દિવાળી આવશે, મારી અપીલ છે કે શાંતિ ડોલવાનો પ્રયાસ થતો હોય તેનાથી દૂર રહી સૌએ સાથે મળીને કામ કરવાનું છે. જે રીતે આ ધારાસભ્યનું નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
કહું કે ઈદે મિલાદનો જે તહેવાર હતો, ઈદે મિલાદનો તહેવાર આખા ભારત દેશના અંદર ઉજવાય છે અને આખી દુનિયામાં ઈદે મિલાદ ઉજવાય છે. જ્યારે અમદાવાદ શહેરના અંદર પણ ઈદે મિલાદનો જુલુસ જ્યારે નીકળ્યો ત્યારે I LOVE મોહમ્મદના બેનર એ સમયમાં લાગ્યા હતા. ઘણી જગ્યાએ બસ સ્ટોપ પર બી આજે પણ લાગેલા છે અને અત્યારે પણ ઘણી જગ્યાએ રોડ સાઈડ પર લાગેલા છે. મારા જાણવા મુજબ જે પ્રમાણે અત્યારે કોઈ પણ જાતના બેનર નવા કોઈએ લગાડ્યા નથી. આ બેનર લાગેલા છે ઈદે મિલાદ સમયના જ છે અને લોકોએ I LOVE મોહમ્મદના બેનર એટલા માટે લગાડ્યા કે ભાઈ, જે દુનિયામાં જે એક શાંતિનો સંદેશો આપ્યો છે એ પૈગંબર સાહેબનો જન્મદિવસ હોય છે. એ પૈગંબર સાહેબના જન્મદિવસે દરેક લોકોએ પોતાના ઘર પાસે પણ, પોતાના મહોલ્લામાં અથવા તો કોઈ જગ્યાએ કોઈ મોટા કાર્યક્રમ થતા હોય ત્યાં આ પ્રકારના બેનરો લાગેલા હતા. જે પ્રમાણે આજે સોશિયલ મીડિયાના અંદર જે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે I LOVE મોહમ્મદના બેનર સામે ઘણી બધી સંસ્થાઓ તરફથી કે ઘણા બધા સોશિયલ મીડિયાના અંદર મેં જોયું કે સામે બીજા લોકોએ પણ I love Mahadev, I love Ganesh, દરેક લોકોએ આ પ્રકારના સામે બેનર અને સોશિયલ મીડિયાના અંદર આ પ્રકારની સોશિયલ પોસ્ટ મૂકી છે. મારે લોકોને અપીલ કરું છું લોકોને કે જે પ્રમાણે પોતપોતાના ધર્મના અંદર જેટલો અધિકાર આપેલો છે, તમામ સમાજ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, તમામ લોકોને મારી વિનંતી છે કે આ પ્રકારનું જે પણ અત્યારે જે લોકો એક ટ્રેન્ડ ચલાવી રહ્યા છે, એને અંદર ખાસ કરીને યુવાનોના અંદર જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, હું લોકોને વિનંતી કરું છું કે ગુજરાતના અંદર શાંતિ, સલામતી, સુરક્ષા તમામની જવાબદારી આપણા સૌની છે. અને આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય કોઈ જગ્યાએ, આપણે જોયું હશે કે અત્યારે બૈયલના અંદર, દહેગામના બૈયલના અંદર તોફાન થયું, બરોડાના અંદર થયું, ગોધરાના અંદર થયું, ત્યાં I LOVE મોહમ્મદની જે રેલી નીકળી અને કોઈએ કોઈ જગ્યાએ કોઈ કાંકરી ચાળો કરીને સોશિયલ મીડિયાના અંદર જે એક મેસેજ નાખ્યો, જેનાથી આખા ગુજરાતના અંદર શાંતિ ડોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મને લાગી રહ્યું છે કે અત્યારે જે પ્રમાણે ગુજરાતની શાંતિને ઢોળવાનો કોઈ પ્રયાસ કોઈ રાજકીય રીતથી થતો હોય એવું મને લાગી રહ્યું છે. બાકી તો ગુજરાતની 6.5 કરોડની પ્રજાને અત્યારે શાંતિ સલામતીને, અત્યારે નવરાત્રીની સિઝન છે, નવરાત્રીનો તહેવાર છે, લોકો આદ્ય શક્તિના અંદર જોડાયેલા છે. આવનારા દિવસોના અંદર દિવાળી આવશે, બેસતા વર્ષ આવશે અને બીજા ઘણા બધા તહેવાર આવશે. તો મારી લોકોને વિનંતી અને ખાસ અપીલ છે કે ગુજરાતની શાંતિને જે ઢોળવાનો પ્રયાસ કરતા હોય તેનાથી દૂર રહો અને ગુજરાતની શાંતિ, સલામતી અને સુરક્ષા સાથે આપણે સૌ સાથે મળીને કામ કરીએ.
કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા જે આ વિવાદ ચાલી રહ્યો છે તે મામલે તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમણે લોકોને શાંતિ જાળવવા માટે ખાસ અપીલ કરી છે અને કોમી એકતા અને ભાઈચારા સાથે લોકો રહે તેવી અપીલ તેમના દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.